ડાંગ જિલ્લામાં પાણીની તંગી, સ્થાનિકો મુશ્કેલીમાં. બહુજન સમાજ પાર્ટીએ ઉગ્ર આંદોલનની ચેતવણી આપી. ડાંગ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી પાણીની તીવ્ર સમસ્યા જોવા મળી રહી છે, જેના કારણે સ્થાનિક લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જિલ્લાના ઘણા વિસ્તારોમાં પાણીની યોગ્ય વ્યવસ્થાના અભાવે પાણીનો બગાડ થઈ રહ્યો છે. આ સમસ્યાને લઈને ડાંગ જિલ્લા બહુજન સમાજ પાર્ટીએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ મહેશભાઈ આહિરેની આગેવાની હેઠળ પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં પાઇપલાઇનમાં ખામીઓ દર્શાવવામાં આવી છે, જેના કારણે પાણીનો વ્યય થઈ રહ્યો છે. જિલ્લાના 311 ગામોમાં લોકો પાણી માટે સંઘર્ષ કરી રહ્યા છે. બસપાએ પાણીની સમસ્યાના નિરાકરણ અને ખામીયુક્ત કામ કરનારા કોન્ટ્રાક્ટરો પર પ્રતિબંધની માંગ કરી છે. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેમણે ઉગ્ર આંદોલનની ચેતવણી આપી છે. આ સમસ્યાને કારણે મહિલાઓએ માટલા સાથે રેલી યોજી હતી. સ્થાનિક લોકો તાત્કાલિક પાણીની સુવિધાની માંગ કરી રહ્યા છે. ઘણા ગામોમાં, ખાસ કરી અને સુબીર તાલુકામાં લોકોને છેલ્લા 10 વર્ષથી પાણી માટે સંઘર્ષ કરવો પડે છે. કેટલાક ગામોમાં સરકારી યોજનાઓ અધૂરી હોવાને કારણે લોકોએ પાણી મેળવવા મુશ્કેલી પડી રહી છે. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડે.